નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આજના આંગણવાડી સમાચાર સાથે આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gyan Yatra. તો આ રાજ્ય સરકારમાં આંગણવાડી કાર્યકર બહેનો કે જેઓ એસઆઈઆર એટલે કે સરની જે ચૂંટણીલક્ષી કાર્યમાં જોડાયેલા હોવા છતાં પણ તેમની ઓનલાઈન હાજરી લેવામાં આવી નહીં અને તમામ કાર્યકર બહેનોનો પગાર કાપી લેવામાં આવે છે. જેથી આંગણવાડી કાર્યકરો દ્વારા આ બાબતને લઈ તેમનામાં આજે કહી શકાય કે રોષની લાગણી ફેલાઈ ગઈ છે અને સરકારને રજૂઆત કરવામાં આવી છે કે સર એટલે કે એસઆઈઆરની જે ડ્યુટી હતી તે દરમિયાન તેમની ઓનલાઈન હાજરી જે છે તે લેવામાં ગણવામાં આવે અને તેમને પગાર ચૂકવવામાં આવે. જાણીશું આજના વિડીયોમાં વિગતવાર આજના આંગણવાડી સમાચારમાં કે દેશની કઈ રાજ્ય સરકારના આંગણવાડી કાર્યકરોના પગાર ચૂંટણીલક્ષી કામગીરીમાં ઓનલાઈન હોવા છતાં પણ કાપી નાખવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો બહેનો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સર ડ્યુટી એટલે કે ચૂંટણીલક્ષી જે સરની કામગીરી ચાલી રહી છે અત્યારે હાલ ભારતના પાંચ જેટલા મોટા રાજ્યોમાં, જેમાં છત્તીસગઢ રાજ્ય સરકાર દ્વારા જે છે તે આંગણવાડી કાર્યકર બહેનોને પણ આ સરની જે ડ્યુટી છે તે આપવામાં આવી છે. એટલે કે જે ચૂંટણીલક્ષી જે સરની કામગીરી છે તેમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન જે રિવિઝન છે તેમાં આ આંગણવાડી કાર્યકરોને પણ ડ્યુટી આપવામાં આવી છે. તો ઓનલાઈન હાજરી લેવામાં આવી નહીં અને આંગણવાડી કાર્યકરો આજે કહી શકાય સરની ડ્યુટીમાં રોકાયેલા હોવા છતાં આ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તે બહેનોનો પગાર કાપી નાખવામાં આવ્યો છે. તો છેલ્લા ત્રણ મહિનાથી કહી શકાય કે છત્તીસગઢ રાજ્યમાં આંગણવાડી કાર્યકરોને એસઆઈઆર એટલે કે સરની પ્રક્રિયા સોંપવામાં આવી છે. મતગણતરી માટે ફિલ્ડ ડ્યુટી પર રહેલા સેંકડો આંગણવાડી કાર્યકરો ઘણીવાર ઓનલાઈન હાજરી નોંધાવી શકતા નથી, જેના કારણે તેમના પગારમાં કાપ મુકાઈ રહ્યો છે. ધમતરી, બારોદા બજાર અને મહાસમુંદ ઉપરાંત બસ્તરના અનેક જિલ્લાઓમાં આંગણવાડી કાર્યકરોના પગારમાં કાપ મૂકવામાં આવે છે. બધા જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્રના નિર્દેશો પછી જ આંગણવાડી કાર્યકરો મતગણતરીની ફરજો બજાવી રહ્યા છે. વહીવટી આદેશો છતાં કામદારોના પગારમાં કાપ મૂકવામાં આવી રહ્યો છે. આંગણવાડી કાર્યકરોએ તેમના કાર્યસ્થળો પરથી તેમની હાજરી ઓનલાઈન નોંધાવવી જરૂરી છે. આંગણવાડી કાર્યકરોએ તેમની હાજરી ઓનલાઈન નોંધાવવા માટે સવારે સાડા નવથી પોણા દસ વાગ્યાની વચ્ચે તેમના કાર્યસ્થળ પર હાજર રહેવું જરૂરી છે. ઓફિસ ઓફિસથી દૂરના વિસ્તારોમાં એસઆઈઆર ડ્યુટી હોવાને કારણે મોટાભાગના કામદારોને તેમના કાર્યસ્થળ પર પહોંચી શકતા નથી, તેથી ઓનલાઈન હાજરી નોંધી શકાતી નથી. નવેમ્બર અને ડિસેમ્બરમાં પગાર કાપ અંગે કામદારોએ વારંવાર અધિકારીઓને ફરિયાદ કરી છે, પરંતુ હજુ સુધી તે સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ફેબ્રુઆરીથી ઓફિસ છોડતી વખતે પણ ઓનલાઈન હાજરી નોંધવી પડશે. આંગણવાડી કાર્યકરો માટે હાજરી વ્યવસ્થા વધુ કડક બનવા જઈ રહી છે.
ફેબ્રુઆરીથી તેમને છ કલાકની ફરજ પછી બપોરે ત્રણ કલાકે કાર્યસ્થળ છોડતી વખતે પણ ઓનલાઈન હાજરી નોંધાવવી પડશે. અંગેની માહિતી તમામ જિલ્લાઓમાં જારી કરવામાં આવી છે. હાલમાં તેમણે સવારે સાડા નવથી લઈ પોણા દસ વાગ્યા દરમિયાન દરમિયાન જ તેમના કાર્યસ્થળે જઈને હાજરી નોંધાવવી પડશે. તો ફરિયાદ કરીશું. આંગણવાડી કાર્યકર સંગઠનના રાજ્ય પ્રમુખ પદ્મ સાહુએ જણાવ્યું છે કે અનેક જિલ્લાઓમાંથી પગાર કાપવાના અહેવાલો મળી રહ્યા છે. અધિકારીઓને જાણ કરવા છતાં પણ પગાર કાપવામાં આવી રહ્યો છે. આ અંગે ટૂંક સમયમાં વિભાગીય મંત્રી અને સચિવને ફરિયાદ કરવામાં આવી છે. તો છત્તીસગઢ કહી શકાય કે જે છત્તીસગઢના અલગ અલગ જિલ્લાઓમાં જે સર પ્રક્રિયા ચાલી રહી છે, અત્યારે હાલ ચૂંટણીલક્ષી જે મતદાર યાદીની કહી શકાય કે મતદારોની જે સાચી ઓળખ કરવા માટે સર ચૂંટણી પંચ જાહેર કર્યું છે, તો રાજ્ય આંગણવાડી કાર્યકરોને પણ ચૂંટણીમાં અસર પ્રક્રિયામાં જે છે તે રોકવામાં આવેલા હતા. આથી ફિલ્ડ ડ્યુટી જે છે તે દૂરના ગામોમાં હોવાથી તેઓ ટાઈમસર પહોંચી શકતા ન હતા. આથી તેઓ ઓનલાઈન હાજરી પૂરી શકતા ન હતા. આથી ઓનલાઈન હાજરી ન પૂરી શકતા આ કાર્યકર બહેનોના માનદ વેતન છેલ્લા ત્રણ મહિનાથી કાપવામાં આવે છે. આંગણવાડી કાર્યકરો દ્વારા વારંવાર રજૂઆત છતાં પણ હજુ સુધી કપાયેલા પગાર મળ્યા નથી અને દર વર્ષને આ પગારો જે છે તે હાજરી છે તે કાપી લેવામાં આવે છે. આથી આંગણવાડી કાર્યકરોમાં રોષ ફેલાઈ ગયો છે અને હવે આંગણવાડી જિલ્લા કર્મચારી સંઘ અને છત્તીસગઢ રાજ્ય આંગણવાડી કર્મચારી સંઘના સચિવો દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ છત્તીસગઢ સરકારને રજૂઆતો કરાઈ છે. જોવાનું એ રહેશે કે સરકાર આ કર્મચારીઓને પગાર ક્યારે પાછો આપશે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.